એ બટા, આ વાંસળી મારવાની નથી.
એ બાપા, કાયમ કાયમ ઓસરી નો બોરાય, આ સિમેન્ટ ઈમણા મુકડી જાય, તમને ખબર જ ન પડી.
એ હારું.
આ શું કે એટલે બધાને બળ પડે છે. ઓલી ઓસરી બોરી બોરી સિમેન્ટ ઉખાડી નાખી છે.
મારો દીકરો છોકરો ધંધો નથી કરતો, ધંધો. એ ભુરિયા,
બેટો તો મારો માહો.
એટલે નથી સાંભળતો?
ભલે દીકરો મારો રાયડું પાડતો હોય, ઊભું નથી રહેવું, નકર દી બગાડશે.
ભલે દીકરા તું ભાગ, પણ તારી પથારી ફેરવવી છે. એટલે ક્યાં દે? હું ક્યારનો રાયડું નાખું, તું સાંભળતો નથી?
મહા, કાન થોડાક મોરા પડી ગયા છે.
તો મને ખબર છે, તારા કાન ખોલવા જોઈશે મારે.
વી આવો મહા, વી આવો, હાલો આય બેહો મહા. આ અડેશ આવીને આજ દી બગડ્યો.
એ મોઢું આમ આમ નથી કરવું, તારા ભજન મને સંભળાવ્યું ને?
આ સંભળાવું છું મહા. આને ભજનમાં તંબુરાની નથી ખબર પડતી અને પાછો ભજનનો દીકરો થયો છે.
તું નથી કલાકારનો દીકરો, ભજન ચાલુ કર ને.
એ હું તો સાસરીએ નહીં જાઉં મોરી માં, મારું મન લાગ્યું ફકીરી માં.
તારે પૂળો પૂળો પૂછ્યું છે, તને તારો બાપો ન લઈ જાય.
એ મહા, એ હું મારી વાત નથી કરતો, આ તો ભજન હાલે છે એવું ભજન.
એવા ભજન ન હોય, મેં તારા કરતા જાહેર જાગી બગાડી છે.
લાય આજ મારા મહાને પૂછી જ લઉં કે તારી હાથ પેઢીમાં કોઈ ભજનમાં જ્યું છે, પ્રસાદ કોઈ દી લીધો છે?
શું આમાં મોઢું કરે?
મહા, મારા એક મનની મૂંઝવણ છે, તમને વાત કરું તો ખોટું તો નહીં લાગે ને?
ના ના કરીને.
મહા, તમે કોઈ દી ભજનમાં ગયા?
હું એક કરી ગયો છું ભૂરિયા.
એવો તે ગામમાં ભાગશાળી કોણ હતો કે તમે એના ભજનમાં ગયા?
એ બીજું કોઈ નહીં, મારો બાપો.
એ
એ હા ભૂરિયા, મારા બાપાને સાકર થાળી હતી ને, તે પ્રસાદી લેવા ગયો તો મને નીંદર આવી હતી, હાથ આમ આમ રહી ગયો. સવારે ઉઠ્યો ને તો આમ આમ પ્રસાદી હાથમાં હતી.
બસ મહા બસ, શેડો આવી ગયો ધરતીનો.
એ એટલે જ કહું છું, હાસા ભજન બોલજે.
અને મારે હવે કેમ કાઢવો? એ મહા, આજ હું તમને ભજન નહીં સંભળાવી શકું.
કા?
એ આજ છે ને આપણે શોખમાં કૂપન દીઠ મણ મણ ઘઉં દેવા આવવાના છે મફતમાં.
મફતમાં?
એ હા.
ભુરિયા, તારા ભજન મારે નથી સાંભળવા.
હાશ, બલા ગઈ. લાય હવે કમાલ બંધ કરી અને પાંચ ભજન ગાઈ નાખું. મને ખબર જ હતી કે આ શીકણીનાને મણ ઘઉંનું કહીશ ને એટલે આ ભજન સાંભળવાય નહીં રે, જાશે તતડાટી મારે.
મારી તો શોખમાં કોઈ છે નહીં. આ ભૂરિયો હાવ ખોટી નો છે. એટલે ભૂરિયા,
આ તો પાછો ગુડાણો.
એ શોખમાં કોઈ નથી, ખોટી ના.
એ શોખમાં ન હોય ને મહા તો ઘીરે જઈને હુઈ જાવ જાવ. એ આવતા મહિને પાછા આવશે.
મારો દીકરો મને રમાડે છે. દીકરા, તને એક ધંધા લગાડવો છે.
શું કરવું મારે, શું કરવું? હે ભગવાન, એ હો દુશ્મન દીજે, એ પણ એક આવો માહો નો દેતો કોઈને.
મારા બાપાને કીધું કે મને એક ખાટ બનાવી દે, પણ શીકણીના પેટનો ખાટ ન બનાવી દેતો. મારે આ બે બે ખાટલા ભેગા કરી અને હિંસકો બનાવવો પડે.
આ શું હાજરી છે?
એ બાપા, તને પસાવાર કીધું મેં કે મને ખાટ બનાવી દે, પણ તાર ખાટ ન બનાવી દે પછી મારે ક્યાં હિંસવું?
હા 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 હા, આ છોકરાને મારે શું કરવું?
એ લગન કરી દે લગન, પાછો કે શું કરવું?
બટા, તને અસલ કામ સીધું.
શું બાપા?
બેઠો થા, તને મજા આવશે.
મને ખબર હતી કે મારો છોકરો આવા કામમાં જ હાલે.
મારું બેટું આજ કોને પાસે ઉછીના લેવા જાવ? લાય ભીખ લાગે જાવ. બે દાન તો છે જ હશે, પણ આજ જો મેર પડે ને તો સારું.
હે વાગે ભડાકા ભારી ભજનમાં, હે વાગે ભડાકા ભારી રે હો જી.
એ ભગતના દીકરા દઈ દે.
મારો દીકરો કયો અત્યારે આવ્યો? મારો દીકરો કયો હતો? આ ભૂંગરામાં બોલે ને અવાજ નો ઓળખાણો.
ભુરિયા ભુરિયા, મારા બાપાએ કામ એવું દીધું છે ને, મને તારી મજા આવે. એ ભગતના દીકરા દઈ દે.
મારો દીકરો ભાગી જાય છે, હાથમાં આવીને તો દીકરા દઈ જ દેવો છે. દીકરા હવે ઝપટે સડી સદતું.
હા, એ જો લાગે. પણ ભૂરિયો રહ્યો ને તિયારનો દીકરો છે, એ બાણે વાટ જોઈને ઊભો છે. પણ ભૂરિયા આઈ ડોલી છે, એ હાથમાં ન આવે.
મારા જ્ઞાનને ભારે વાર લાગી, આ નહીં આવે કે શું?